મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના અને ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો. મિત્રો, આજે સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો અને હવે સોનું ખરીદવાનો સમય જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે અને આજે સોનાના ભાવ શું રહ્યા, જેની સાથે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો થશે કે વધારો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, હજુ સોનાના ભાવમાં ઘટાડો શક્ય છે, પરંતુ ઇઝરાયેલના યુદ્ધમાં વધારો થાય અને આ યુદ્ધ આગળ પડતું વધે તો સોનાના ભાવની અંદર ચમકારો જોવા મળી શકે છે. પરંતુ આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું શું કારણ છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આજે યુદ્ધ ચાલી રહ્યું છે, જેમાં હવે યુદ્ધ વિરામ કરવા મામલે વાર્તાલાપ ચાલી રહ્યો છે, જેના લીધે સોનાના ભાવની અંદર હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો આજે નવા પીએમઆઈ ડેટા આવ્યા છે અને સવારની સાથે પણ સવારે સવારમાં બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર માહિતી મળી જશે કે સોનાના ભાવમાં આવનારા દિવસોમાં ઘટાડો થશે કે વધારો. પરંતુ સતત વીસ દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવમાં કડાકો બોલવાનું મિત્રો કારણ શું છે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, એ જે વૈશ્વિક સમસ્યા સર્જાય છે અને વૈશ્વિક સમસ્યા એટલે શું જેની વાત કરીએ તો મિત્રો, ચીન તાઇવાનના યુદ્ધ, હમાસના યુદ્ધ, જે વૈશ્વિક સમસ્યા અને આ યુદ્ધ મોટા પાયે સર્જાય તો જેના લીધે સોના અને ચાંદીના ભાવમાં વધારો નોંધાઈ શકે છે. વાત કરીએ તો મિત્રો, સોનાની ખરીદી એ આપણા ગુજરાતીઓ માટે ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે. તો અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ કે રાહ જોવી જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાના રોકાણકારો અથવા કોઈ સંબંધિત સાચવવા માટે સોનું અત્યારે ખરીદી લેવું જોઈએ, કારણ કે જે સોનું વધારામાં જોવા મળતું હતું એ હાલ અત્યારે ઘટાડામાં જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનું ખરીદી લેવું જોઈએ. સોનાના ભાવમાં રોકાણકારોને શું ફાયદો થાય જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, જે પણ કોઈ રોકાણકારો હોય છે અને અત્યારે સસ્તા ભાવની અંદર સોનાની ખરીદી કરી લે છે અને આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારો થતાની સાથે સોનાનું વેચાણ કરે છે તો જેઓને સારું એવું પ્રોફિટ પણ મળી રહે છે અને લોસ પણ થતો નથી. તો વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોનું ખરીદવું શક્ય છે. અને લોકલ પ્રીમિયમની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમના કારણે પણ સોનાના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળી શકે છે. કેવી રીતે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો મિત્રો, લોકલ પ્રીમિયમ એ શું કાર્ય કરે છે જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ દ્વારા સોનાના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળે છે અને આપણા ગુજરાતના શહેરોની શહેરોની અંદર એક સરખો ભાવ જોવા મળે છે, જેનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે કે જે બીજા દેશોની અંદર સોનાના ભાવમાં વધારો થાય પરંતુ સોનાના ભાવને જાળવી રાખવાનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે. તો હાલ અત્યારે જાણવા મળી રહ્યું છે કે સોનાના ખરીદદારો માટે અત્યારે સોનું સસ્તું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો જન્માષ્ટમી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, તો આવનારા દિવસોમાં શું હજુ પણ સોનાના ભાવની અંદર ઘટાડો થશે એવું ઘણા બધા મિત્રોનું કહેવું છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની અંદર બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. આગળ વાત કરીએ તો મિત્રો બુલિયન માર્કેટની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ કે બુલિયન માર્કેટની અંદર શું ભાવે કડાકો બોલી શકે છે જેની વાત કરીએ તો મિત્રો બુલિયન માર્કેટની માહિતી મેળવીએ તો મિત્રો હજુ બુલિયન માર્કેટમાં ઘટાડો જોવા મળે તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જેમાં બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર સાતસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ છોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને ત્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર આઠસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે પણ સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવના વધારા ઘટાડાની વાત કરીએ તો જે લોકો સોનાને પચાસ હજારની આસપાસ જોવા માંગતા હોય જેઓની માટે પણ ખૂબ અગત્યના સમાચાર આવી ગયા છે. તેની પહેલા આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી, દસ ગ્રામ ચાંદી, સો ગ્રામ ચાંદી અને એક કિલો ચાંદી આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવી લઈએ. તો મિત્રો સોનું અને ચાંદીની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદી છ્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને એકસઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને દસમાં અને એક કિલો ચાંદી છ્યાસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો સોનું અત્યારે આપણે વાત કરીએ તો મજબૂત ઘટાડામાં જોવા મળી રહ્યું છે. તો સોનું ખરીદવાવાળા ગ્રાહકો માટે અત્યારે રાહતના સમાચાર જોવા મળી રહ્યા છે. અને આપણે વાત કરતા હતા સોનાના ભાવની કે જે લોકો પચાસ હજારની આસપાસ સોનું ખરીદવા માંગતા હોય તો તે લોકો અત્યારે હવે રાહ ન જોવી જોઈએ, કારણ કે જે સોનાના ભાવની અંદર અત્યારે વધારો જોવા મળી રહ્યો છે અને ઘટાડો જોવા મળી રહ્યો છે જેની આસપાસ સોનાના ભાવ જોવા મળી શકે છે. વધારે કોઈ પણ વધારો ઘટાડો થાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી નથી. તો મિત્રો સોનું ખરીદી લેવું જોઈએ જે ઘણા બધા લોકો માટે અત્યારે અગત્યના સમાચાર જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો સોનાના ભાવની અંદર તેજી આવવાના કયા પરિબળો હોય છે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી થોડી મેળવી લઈએ. જેની અંદર મિત્રો, સોનાના ભાવની અંદર તેજી આવવાના ઘણા બધા કારણો હોય છે. કોઈ રાજ્યો વચ્ચે લડાઈ ઝઘડા થતા હોય જેના કારણે પણ સોનાના ભાવની અંદર વધારો થઈ શકે છે. તો મિત્રો, કોઈ રાજ્યોની વચ્ચે ઝઘડા, મહામંદી, કોઈ વૈશ્વિક સમસ્યા, આ બધા કારણો છે છે જે સોનાના ભાવને સૌથી વધારે અસર કરતા હોય છે, જેના કારણે સોનાના ભાવની અંદર વધારો તરત જોવા મળે છે આપણને. વાત કરીએ તો સોના ચાંદીના ખરીદદારો માટે આ વિડીયો ખૂબ જ અગત્યનો છે. વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ લેવલે વધ્યા મથાળેથી સોનાના ભાવની અંદર નેવું ડોલરથી પણ વધારે સોનાના ભાવની અંદર ભારતીય બજારમાં કડાકો જોવા મળી રહ્યો છે. પરંતુ મિત્રો, ભારતીય બજારમાં આટલો મોટો ઉછાળો કેમ જોવા મળ્યો, જેનું શું કારણ છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર થોડી માહિતી મેળવી લઈએ. તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, આપણે જે પહેલાં વાત કરી એ મુજબ. તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં વધારો ઘટાડો નોંધાય છે, જેનું કાર્ય લોકલ પ્રીમિયમ દ્વારા ચાલતું હોય છે. લોકલ પ્રીમિયમ એ સોનાના ભાવને વધારો થયો હોય છે, પરંતુ ભારતીય બજારમાં તે થોડો ઘટાડો દેખાડે છે, જેને લોકલ પ્રીમિયમ કહેવામાં આવે છે. પરંતુ ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવમાં વધારો થાય તો ભારતીય બજારમાં પણ હજુ ઘટાડો જોવા મળી શકે છે, જે સોનાના ભાવની અંદર, જેનું કાર્ય લોકલ પ્રીમિયમ દ્વારા ચાલતું હોય છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમારા શહેરના ભાવ તમે જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હા, આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આપણી લાઈવ કિસાન લાઈવ ગોલ્ડ અપડેટને ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે સોનાના ભાવની સપાટીમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.